વડોદરાના ઐતિહાસિક આજવા સરોવરના 62 દરવાજામાંથી હજુ 6500 ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે, જેના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે સવારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી 17.68 ફૂટે પહોંચી. ગઈકાલે સવારે વિશ્વામિત્રીનું લેવલ 11.51 ફૂટ હતું, એટલે કે 24 કલાકમાં નદીની સપાટીમાં 6 ફૂટનો વધારો થયો છે. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી 26 ફૂટ થઈ ગઈ છે. ગત રાત્રે વડોદરામાં નોંધપાત્ર વરસાદ થવાથી વિશ્વામિત્રી નદીની સપાટીમાં ઝડપથી વધારો થયો છે. આજવા સરોવરનું લેવલ આજે સવારે 213.3 ફૂટ હતું. આજવામાં પાણી ઠાલવાથી આસોજ ફીડર હજુ 0.39 મીટરથી ચાલુ છે. ગઈ રાત્રે આજવા સરોવરનું લેવલ વધીને 213.50 ફૂટ નજીક પહોંચી ગયો છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીની પહોળાઈ અને ઊંડાઈ વધારવાની જે કામગીરી કરી એના કારણે નદીમાંથી પાણી વહન કરવાની ક્ષમતામાં વધારો થયો છે. અગાઉ નદીની વહન ક્ષમતા 750 ક્યુમેક્સ એટલે કે ક્યુબિક મીટર પર સેકન્ડ હતી, જે હવે વધીને 1150 ક્યુમેક્સ થઈ ગઈ છે. નદીનું લેવલ હાલની સ્થિતિએ 20 ફૂટ આસપાસ પહોંચ્યું છે તેવું જણાઈ રહ્યું છે. જો કે બધો આધાર વરસાદ પડે છે કે કેમ તેના પર રહેલો છે. 20 ફૂટ નજીક નદીનું લેવલ પહોંચે ત્યારે ડેમના દરવાજા બંધ કરવા અંગે નિર્ણય થઈ શકે છે તેમ જાણવા મળ્યું છે. હવામાન વિભાગ દ્વારા gujarat માં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું કે પોર્ટ પર LC3 signal જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. વડોદરા શહેર અને જિલ્લાની તમામ શાળાઓમાં આજે રજા જાહેર કરવામાં આવી છે. ગતરોજ પડેલા ભારે વરસાદે નદીઓમાં પાણીનો વધારો અને આજની ભારે વરસાદની આગાહીના પગલે વડોદરા કલેક્ટરે નિર્ણય કર્યો છે કે કેજીથી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં આજવા સરોવર વડોદરા શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને પાણી પૂરું પાડતું સ્ત્રોત છે. ગઈકાલે થયેલા વરસાદને કારણે આજવા સરોવરની સપાટીમાં વધારો થયો છે. રૂલ લેવલના ધ્યાનમાં રાખીને અને નદીના સિટીમાં લેવલના ધ્યાનમાં રાખીને આજે સવારે 9 વાગે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તે મુજબ પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં શહેરમાં 0.20 જેટલો વધારો થયેલો છે, એટલે શહેરના લોકોના અને નીચાણવાળા વિસ્તારોના લોકોને ધ્યાનમાં રાખીને આ પાણીને નિયંત્રણ, ફ્લડ મિટિગેશનના નિયંત્રણના ભાગરૂપે પાણી છોડવામાં આવેલું છે. હાલમાં શહેરમાં કોઈ પણ ડેન્જર સ્થિતિ નથી અને નદી જે છે તે એકદમ સિક્યોર લેવલે વહી રહી છે.